Bharuch આમ આદમી પાર્ટી દ્વારા આજે ચૂંટાયેલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા માટે ડેડિયાપાડા પોલીસે ઢોંગી શબ્દોનો પ્રયોગ કરતા તેને સખત શબ્દોમાં વખોડી નાખી આ ચૂંટાયેલા જનપ્રતિનિધિનું પણ આદિવાસી સમાજનું પણ અપમાન ગણાવ્યું હતું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સામે નોંધાયેલા કેસ બાદ ગઈકાલે તેઓની અટક કર્યા બાદ રિમાન્ડની મંજૂરી માટે કોર્ટમાં રજૂ કરાયા. આ દરમિયાન ધારાસભ્ય માટે પોલીસ દ્વારા ઢોંગી શબ્દોનો ઉપયોગ કરવામાં આવતા તેની વિરુદ્ધમાં આજે Bharuch આમ આદમી પાર્ટી દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો અને Bharuch લોકસભા ઇન્ચાર્જ એવા યાકુબભાઈ ગુરજી, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ દ્વારા આજે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ માટે આવા શબ્દોનો ઉપયોગ પોલીસ દ્વારા કરવામાં આવે છે તે Bharuch જિલ્લાની પ્રજાનું અપમાન છે, આદિવાસી સમાજના લોકોનું અપમાન છે. આદિવાસી સમાજના લોકનેતા માટે ઢોંગી શબ્દોનો ઉપયોગ કરીને ખૂબ જ નિંદનીય બાબત કહેવાય, તેને સખત શબ્દોમાં તેમણે વખોડી નાખી હતી. ફક્ત ચૈતરભાઈ વસાવાનું જ અપમાન નથી, પરંતુ આ સમગ્ર આદિવાસીઓનું અપમાન છે. Bharuch જિલ્લાના ડેડિયાપાડાના લોકોનું અપમાન છે. ડેડિયાપાડાના વિસ્તારમાંથી લોકોએ 1 લાખ કરતા વધુ મત આપીને ચૈતરભાઈને વિધાનસભામાં બેસાડ્યા છે. તેમના વિરુદ્ધ પોલીસ દ્વારા ઢોંગી શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેને કોઈ પણ રીતે યોગ્ય નથી. ગુજરાતના વિદ્યા સહાયકનો પ્રશ્ન હોય કે આદિવાસી હોય કે વિદ્યાર્થીનો શિષ્યવૃત્તિનો બાબત હોય, આદિવાસી વિસ્તારની યોજનાઓને જે કાગળ ઉપર ચાલતી આયોજના રૂપિયા ચાઉ કરી જવાના આવતા હોય તેની સામે અવાજ ઉઠાવતા અને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડતા નર્મદા નદીનું માનવ સર્જિત પૂર આવ્યું તે દરમિયાન ભાજપના કોઈ નેતા પણ જમીન પર દેખાયા ન હતા. તે સમયે ચૈતરભાઈ વસાવે રાત દિવસ અસરગ્રસ્તોની સેવા કરી ખેડૂતોના પાકની નુકસાનીની વળતર માટે સરકારમાં રજૂઆત કરી હતી. આમ સરકાર સામે બાથભીડના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સામે નોંધાયેલી પોલીસ ફરિયાદ અને ત્યારબાદ તેમના રિમાન્ડ માટે પોલીસે ઢોંગી શબ્દોનો ઉપયોગ કર્યો છે, તેને સખત શબ્દોમાં આજે વખોડી નાખવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજીએ આની વિગતો આપી હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ ભાવેશભાઈ, તાલુકા મહિલા પ્રમુખ દક્ષાબેન લીંબચિયા અને જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલ હાજર રહ્યા હતા.
Bharuch લોકસભાના લોકપ્રિય અને લોકલાડીલા નેતા એવા શ્રી ચૈતરભાઈ વસાવાના બાબતના, એના કેસના બાબતમાં પોલીસ દ્વારા એમને ઢોંગી જેવા, રિમાન્ડ અરજીમાં ઢોંગી જેવા શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો, જે ખૂબ જ નિંદનીય બાબત છે. Bharuch લોકસભાની જનતાનું અપમાન છે, ખાસ કરીને આદિવાસી સમાજની જનતાનું અપમાન છે. ચૈતરભાઈ એક એવી વ્યક્તિ છે જે નાની વયથી પોતાનું સરકારી નોકરી છોડીને લોકસેવાના કામમાં આવ્યા અને લોકસેવાના કામમાં આવીને પ્રેક્ટિકલમાં જેને લોકસેવા કરી છે. એમને તાજેતરમાં જોઈએ તો વિદ્યા સહાયકોનો પ્રશ્ન હોય, આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય, માનવ સર્જિત પૂર આવ્યું ત્યારે ખેડૂતોની મદદે આવવાનું હોય, કે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસવેના ખેડૂતો જ્યારે એમની પાસે રજૂઆત લઈને ગયા તો એમના માટે એમને અવાજ ઉઠાવ્યો. એક નકલી કચેરી એમને ખુલ્લી પાડી. ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી જનતા માટેની જે યોજનાઓ છે એ યોજનાઓ ફક્ત કાગળ પર હતી, એમાં ભ્રષ્ટાચાર થતો હતો, એને ઉજાગર કરીને આદિવાસી જનતાનો હક અને અધિકાર એમને અપાવ્યા. એનાથી આ ભાજપ સરકારના પેટમાં તેલ રેડાયું અને એમની ઉપર આ ખોટો કેસ કરવામાં આવ્યો. ખોટા કેસની અંદર એમના ધર્મપત્નીમાં પણ સંડોવવામાં આવ્યો. આટલું બધું થયા પછી પણ જ્યારે આવા કેસની બાબતની અંદર એમની પર જ્યારે ઢોંગી જેવો શબ્દનો પ્રયોગ કરવામાં આવે તો શું લોકોની જનતાની સેવા કરવી, જનતાના કામો કરવા, ભ્રષ્ટાચાર ઉજાગર કરવો એ ઢોંગ કહેવાય? જો એ ઢોંગ હોય તો શું ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો જે દારૂનો ધંધો કરે છે, ડ્રગ્સનો ધંધો કરે છે, તે શું છે? કેમ એમના માટે આવા શબ્દો પ્રયોગ નથી કરાતા? જો એમના માટે કોઈ જનતામાંથી કોઈ કશું બોલશે, આજે દેશના વડાપ્રધાન માટે કોઈ બોલશે, મુખ્યમંત્રી માટે કોઈ બોલશે તો તરત એની ઉપર કેસ કરવામાં આવે છે. અહીંયા સામે પોલીસ ઢોંગી શબ્દનો ઉપયોગ કરે છે, ત્યારે આ બાબતનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ.